આપણી એન્ટ્રી પડવી જોવે. હા હા, આમ લાગવું જોવે હો.
બોલવા નહીં, ગીત ગાવાનું છે.
તારે અરે આ એમ કે તારે લે.
ચાલુ કર્યું છે ને ઊભા રહેજો.
હા, અરે આ મારી છોરી જાય.
તો દાદા રિહાઈ બેઠી છે ને.
અરે આવું ગીત ના લવાય, રવાને નહીં બનાવી.
નહીં બનાવી.
બે હોય એવું ગીત લવાય.
ઉભા રહો, બીજું ખોલું.
ઓ.
લ્યો.
હા.
બરોબર.
અરે ઓની શું એન્ટ્રી છે લે?
અલા બસાવ રે, અલા બસાવ રે. એ
અરે પણ તમે તો ગલત સીનમાં એન્ટ્રી લઈ લ્યો છો.
કા ગીત વાપરો
અલા
તમે હટજો.
તો.
મને મારી દે, મને મારી દે રે. એ અલા મને મારી
અરે આ પકડ કે પેલો રોવા દે ને.
હું લે મારો જ પણ તમે બાપુ ડોહું જીવા જીવવા
દે.
અરે આ સમ
દો.
મારું ઉઠાડી નાખ્યા મને તો.
સમ પણ લે આવું કરો છો વાલજીભાઈ?
ખબર નહીં પડતી.
તે હબળા ખરે.
હા,
બે મહિના છે ના એ
હું
એ ગંધા ગંધાય છે આ તો.
બે મહિના.
કાકા એ મને તો આવું મેં ખાઈ ગયે શું બની.
તારે એટલે મેં કાંઈ તને ભાઈ
આ જોવે, આ ધોચ્યું તો જો આ.
લે એવાન જવા દે, આપણું કામ કરજો.
જો આ ડાયલા વગર નહીં લેવા આવશે ને.
એ બંધ કરજો. હા, તમે
એ
અરે
મેળ આવે મારે.
લાલા,
અપક લે.
એટલે ઉઠા.
આ મને વિડિયો લઈ લો કરે, મને મારી નાખ્યો.
આ વિડીયો નહીં, આ તો રીલ્સ છે.
અને રીલ.
એ તમને ના ખબર પડે.
જો એ જઈને નવરાવજો જો. હેડો
જો નવરાવો તો
હેડા બોલા.
જો.
નહીં ના આવું બટાડું આવે છે.
તમે હટજો, વાત કરો.
અલા નહીં ના આવું.
ઊભા થો. કેમ નહીં ના આવું?
ના,
ના આવું તો પડે કે ગળા ચા ને અંદર
આપણે પેલી
કાલે જ ના આવ્યો તો.
બંબુ સારું. હા, આપણે
બંબુ કોણ નવરાવ છે?
ઓ હવે
આવજો કાકા, વાત આવજો. ચપ્પલ પહેરો હેડો.
એ ધપ્પો લે.
હા ડોહી હો બેઠો.
હા,
કોણ નવરાઈએ, થોડી મજા લઈએ.
ના આવું કૂદી મરીએ.
હો લેવા
નવરાઈએ બંબ ડૂબેડીએ બરોબર.
ક્યાં બંબ?
મોટર ચાલુ કરીને વળી
અરે આ નહીં બગાડો પાણી, અમે પવાન છે રવા દે કે
પણ નાયું નહીં ડોહું, બધી નવરાઈએ.
ના ના હું શું કરી લઈ જાય હેડો.
ઉભા રહો.
હું ખુસુર ખુસુર કરો છો?
કોઈ આવી તમારી
એમ કહ્યું છું ઓન નવરાવા જ છે
હા, હું
સમજા સમજાય સમજાય સમજાય
કાકા. આમાં આવો. ઉભા રહો. તમે હવે બેહો બે મિનિટ બેહો.
બેહું પડે.
કમાણીને કરીને અઠ્ઠાન મજૂરી ઊભી કરીએ.
શી રીતના? હા ઓય
બોલાવો પેલો અમે.
હા
હા, ઈવન નવરાઈએ જ ખરા અમે કમ્પ્લીટ.
હા હા
કેટલા હાલે બોલજો ખાલી.
હા, પોસે કાઢશે.
પાંચસો રૂપિયા.
પાંચસો બસો રૂપિયા, પાંચસો આલી દેડો, પાંચસો.
પાંચસો ચાલી તાણે. હા, તે કેરા બસો આલી હેડ, બસો
હા,
ના ના, પાંચસો
આલી.
ના પાંચસો નહીં.
તો નહીં નવરાવે.
ના, પાંચસો પાંચસો પાંચસો.
લેડો, ડીલ પાકી,
હારું.
હા, પકડો ને પકડો.
લેડો. ઉભા રહો.
એ
એ એ જીંકુભાઈ આવે, વિડીયો બનાવીએ.
આઈ માં વિડિયો બનાવો.
ઓ તો
આઈ ડોહો કૂદી ના લ્યો આપડે બોધી.
લ્યો, ખાલી એક્ટિંગ કરવાની તમામ બધે એટલો.
હા, એક્ટિંગ તો હું કરે.
હારું લ્યો, ઓમ આપણા ઓમ ઓમ ડોહિયો તમારે પાછળ પાગલ થઈ જાવ એવું.
શેર વિડિયો કરવાનો છે?
એવો
શેર વાળો
ઓવા
તાણે
ઓય ઓય, આવતા રહો, ઓય ઓય.
પણ એમાં બધાન કોમ ના આવે.
ઓમ બોધેલો શેર હોય ને તું મને તોડીને આમ મારે બધો.
તે શેર ના બધો પડે.
હા,
લે ઉભા થાઓ.
આઈ પેલું પિક્ચર વાળું
તાણે
ઓવા લે
આઈ નાવું પડે મારે.
પિક્ચર વાળું યા આમ જોયા ડોહીઓ એવી એવી પેલું લખશે ને મોય કમેન્ટ, અહીં આટલો તાકાતમાં ડોહો રેગણો
હા,
લે જીંકો.
લે તાણા ફટફટ બધું બધું
જીંગો ભાઈ, આટલા એક મરસાજી વાળા છે, કેટલી તાકાત કરે છે એમ કે હમણાં.
તાણે
એક ફેરા તોડી નાખું નોટું.
હો
હવ ને
ના તો નહીં બે મહિનાથી
ના ના
ની આવું વિડિયો ઉતારે
તું ના ના આવું ના આગળ વિડીયો ઉતરા રહેતા હે.
સમ ના ઉતરે માર બાપ.
ઉતરાવરાય
ઉભો રહેજો, ઉભા રહેજો કાકા, હવે બોધવા જો પેલા.
એ થોડો વિલતું વિલતું બધને તોડી નાખું તરત.
ઈ બોધ. હારું.
વો તો તાકાત હું કોમ નહીં તો જ નહીં બનાવે રહેજો.
હા,
પણ ઈવન હું ખબર વિલતું વિલતું બધું છે
એ તાણે અત્યારે તાણે મેં પેલું કરી એટલે ખબર પડી જાય, તમને ના ખબર પડે.
ના પડો.
ઉભા રહેજો. હા, આતા
કમ્પ્લીટ.
આતા ડોહા નવરાઈ રહીએ, એમાં શું કરે?
હા, નવરા હું
નહીં વિડીયો બીડીયો કોઈ નાવાનું છે
એક્ટિંગ કરે જો ખાલી.
હું નહીં ના આવું.
એનું ના નાવી તું. લ્યો, હવે પંપો મોટર ચાલુ કરીને નવરાવ્યો, ટાઢા પાણી નાખો તો કાઢો તાકા.
હવે તાકાત કાઢો કાઢો, હવે તાકાત કાઢજો. પેલા દોડો દોડો દોડો.
દોડા દોડા આવજો, દોડો દોડો.
દોડો દોડો.
ઓવા
સો દાવા સો દાવા દોડી.
જો જો આવી જો.
એ એ ગામમાં કોક સોળી નકશે, બોલાવો ના કર.
અરે પકડો કે ના હે.
હેડ હેડ
એ નહીં ના આવું. ના નહીં બનાવું
Video video action action.
Action
હા, એવી એક્શન કરો,
હા લે
લે જલ્દી એક્શન કર.
મોટર કન લે જાય એવી એક્શન કરાવવાની છે.
તાણે
આઈ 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 ડોહો જબર એક્શન કરે છે. આઈ એ તોડ્યું, એ બસ બસ, તોડી નાખ્યું, તોડી નાખ્યું.
તોડી નાખો, તોડી નાખો.
લે સાંભળ પેલા હેડો ફટાફટ
લેડો લે લેજો, ખબર લઈ લેડો અંદર.
ચપ્પલ.
ઓયથી પકડજો, ઓયથી.
હેડો.
હા, બરોબર છે.
એના પણ નહીં ના
બંબા મત બંબા મત નાખો.
હું નહીં ના આવું, ના આવું જ પડે
બે મહિનાથી
પોલીસ કેસ
નાટક કરો.
નહીં આવ્યો.
કરે, પોલીસ કેસ.
ઓ પોલીસ વાળા કેવું તો તળાવમાં નખો લે તો દરિયામાં લઈ જાય.
તમારે.
તાણે.
જેલ જેલમાં નહીં લે છે ગંધા હો નાયા વગર.
સે તાર એ પણ અમૂલી ના આવું ટડવા આવે મરી જાય.
અમે ટાટા પાણી નવરા.
અરે આ ભત્રીજા, આ તો બોલથી ફીટ કરેલું છે લે.
હમ
હા, ખરું ખરું કર્યું હું.
બે બસ.
પેલા જ લઈ જવું પડે હવે બંબા.
એ
હવ
એક જણ હોય મોટર ચાલુ કરવા રે,
ના કરી વાત તો સારું હતું રે, હું ખોલ્યો.
જો ના ના રાય ને પાંચસો રૂપિયા નહીં આલું.
હું ના હોય મોટર ચાલુ કરવા, તમે જો નવરાવજો.
હા લેડો.
લે લે.
ના ના, મોટર તો કરીએ છીએ બૂમ માર કાઢીને પાયા ચાલુ કરી લેડો.
ના ના, હું રહું હોય.
ના ના ના, લેડો.
ના ના કરી લે હેડો, તમે હટજો.
આ હા દાની રે.
હેડો. ઓવે.
લે.
લે હેડો તાર.
એ સોળો કરે, મને હાથ તું ખાઈ છે,
એ કરી ભાભી તો સારું. લેડો તમે હટજો.
હમ
હાથ તું ખાઈ ગયા. અમુક ઈ આયા ખોલો જ ખરા.
હા હા, ગંધાય છે ડોહો તો ગંધાય છે.
હેડ હે, મૂકી દો હેડ હે આમ તો
અરે
હું હેડે ઓ હેડે.
હેડ દોડાવો.
ગંધાય છે. લડ.
તમે મૂકી દો ખાલી દો હે હવે. અરે ઓય,
ઓય ઓય, ડોહોના ઘઉં ભાગે.
અલે
આ તમારા હેતર છે કે
ચડી ગયો. ઓણી કને વાળેલું છે રે?
ગમે તે વાળેલું બે.
અરે આ નેક ભરેલી
એક કામ કરો.
હા
નાખો કોઈ શું કરીને
હા,
હા, ખોલી દે હું.
ખોલ દો.
ઓમ પાણી પાડે પેલી બાજુ,
હા હા, પેલી મોકલ.
શી બાજુ
હેટ.
એ બાજુ ઈ બંબો પર હે ડાયરેક્ટ.
તો આમાં બૂમ પાડતા કાચી શરૂ કરી.
ઈ ઊંઘાળો
ઉભા રહો, ઉભા રહો, ખોલાઈ દો.
માર બૂટ બૂટ કાઢ દે.
હવે બૂટ બૂટ કાઢ્યો જે કાઢવાનું. અરે સોળ અક્ષર ના બાજુ છે તમે.
સોળો કરે ને હું.
ઉભા રહો, એમ તો દોડી હાથ બોધ દે છે.
ના, હાથ નહીં બોધો, ડાયરેક્ટ એક જણો જાજો, તમે જાજો નવરાવતા ને.
ના
તમાર ભાઈ છે નવરાત પડે તને.
એ આજે હા પોતે ના લે. હા
એ
હાથ તો નવરાવો જ છે.
ઈરા
એ
ઈરા ઈરા,
હું બંબો જ ફેવરું છું. હું ગીરો ના કાંઈ લાકડું લે કાકા, લાકડી લો, લાકડી લે,
શરૂ કરજો
એ
પેલી લાકડી પડે મોરામ, પેલી મોરામ લાકડી પડે.
હું ડરી ગયા, હું ડરી ગયા,
આયો આયો,
નજીકથી નજીકથી થોડો.
હું ડરી ગયા.
અરે આ બંબો એટલો પડતો નહીં.
પડે પડે. એ આયો.
એ એ કાઢો કાઢો,
એ પડ્યો પડ્યો. ના તો ના ડોહાને મજા આવે.
અરે દોડો.
બચાએ બચાએ.
ના આયો આયો ના ડોહા ના. બે મહિના ક્યાં?
બે ખાડા ખાડા બે
બે મહિના બે લક્ષ્મી એ બાપ અમન પલાળા ના ડોહો.
આ નામ દે બે ખરો.
લે લે લે.
હા, આ તો ડોહા નવરાઈ દીધો એક મહિને.
બે મહિના છે ને આયા, હવે નાઈ દીધો.
એ ડોહા ભાઈ,
તમને આવી જાવ બધા.
એ
હા,
બંધ કરો, બંધ કરો, ગયો.
બંધ કરજો,
બંધ કરજો. બસ થોડો હાર પાણી પીએ પી લો.
લે લે તું તાર હજી આવે પણ.
લે
તમને પલાળવાના છે મારા.
બંધ કરી દેજો મોટર.
એ તમને પલાળવાના છે.
હા,
લે પીવા દે.
Oh my oh my oh my oh my
હા, ડોહો અમને આવ્યો છે.
ઓમાય ડોહા.
પાઘડી બાગડી જો છૂટી પડી ડોહા.
અલે આ થારી મરી જ નહીં જાય કા? એ ઓય, લુગડા કર, લુગડા કર.
એ
એ રવાડે રવાડે.
એ એ એ
મરી જા હાલો હોલા કરે.
અરે આ માટી વાટી થા ડોહો. નતું નાતું, હમા હમા નાઈ લીધું તો ગરમ પાણી છે, તારા પાણી છે ને હરાવું પડે.
હમ હમ ઠર આમ ડોહા ઠર. લખને લાડુ ખાય ડોહો એ.
ભજે પડવું પડે તારે જો રાતી
મોન લાગે છે.
એ આઈ આઈ લ્યો ધુણા ધુણા. હેડો ના લી એ તો ની નાઈ તો ગોમ છોડી.
રાતી તમોન તૈણોને
તું લઈને જા, અમે આવીએ ઘઉં પાઈ તારે ને
ગો પણ નહીં, હાડો હાડો વાંચી બે.
ભાગમાં આય હવે જાય.
ઓય ઘેર કાઢજો એને.
હેડો અમે
નહીં આબુ અમાર
આમાં શું કરે હવે?
ટૂંપો ખાઈ ગયું હોય અને તમાર ઉપર માથા લાવ.
હેડો સોના મોના
નહીં આબુ.
પેડ્યો ચપ્પલ.